નમસ્કાર મિત્રો, વેધર informationમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે પવન અને ગરમી વિશેની અગત્યની માહિતી આપવાની છે. આવનારા દિવસની અંદર રાજ્યની અંદર ભીષણ ગરમીનો માહોલ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. પણ સૌ પ્રથમ આપણે સમજવાનું છે ઉનાળાની પેટર્ન. આ વર્ષે જોવા જઈએ તો એપ્રિલ મહિનો છે એ 2024નો એપ્રિલ મહિનો છે એ છેલ્લા 80 વર્ષની સરખામણીએ સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે. અને એમાં પણ જોવા જઈએ તો ગઈકાલે 29 એપ્રિલના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ 45 ડિગ્રી કરતાં ઊંચું જોવા મળ્યું. આજે 30 એપ્રિલના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે 41થી લઈ અને 44 ડિગ્રીની રેન્જમાં નોંધાયું છે. હવે જોવા જઈએ તો આજે 2024નો એપ્રિલ મહિનો છે તે છેલ્લા 80 વર્ષનો રેકોર્ડ તોડી અને સૌથી વધારે ગરમ જોવા મળ્યો છે. આની પાછળનું કોઈ મેન મહત્વનું કોઈ કારણ હોય તો એ છે અલનીનોની અસર. અલનીનોની અસર આમ જોવા જઈએ તો ઓગસ્ટ 2023થી છે અને અત્યારે અલનીનો ન્યુટ્રલ નજીક છે, છતાં પણ વિપરીત અસરો છે આપણે ઉપર જોવા મળી રહી છે. જેમાં ચાલુ વર્ષે આપણે ઉનાળો છે એ પણ આપણે ભયંકર રીતે ગરમીનો માહોલ છે એ આપણે અલનીનોની અસરને કારણે જોઈ રહ્યા છે. જેવી રીતે આપણે હવે એપ્રિલ મહિનો જે વધારે ગરમ જોવા મળ્યો એવી રીતે આવનારો જે મે મહિનો છે એ પણ વધારે પડતા ગરમ જોવા મળે તેવી શક્યતાઓ છે. સરેરાશ જોવા જઈએ તો અત્યારે એપ્રિલ મહિનાની અંદર છેલ્લા જે એપ્રિલ મહિનાનું છેલ્લું અઠવાડિયું હતું, છેલ્લા અઠવાડિયા દરમિયાન તાપમાન છે એ નોર્મલ કરતાં 2.4 ડિગ્રી ઊંચું નોંધાયું છે. અને હવે મે મહિનામાં પણ જે મે મહિનાનું પહેલું અઠવાડિયું હશે એમાં ખાસ કરીને મે મહિનાના પહેલા અઠવાડિયામાં તાપમાન છે એ નોર્મલ કરતાં 2.7 ડિગ્રી ઊંચું જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે એપ્રિલનું જે છેલ્લું અઠવાડિયું હતું એના કરતાં પણ મે મહિનાનું પહેલું અઠવાડિયું છે તે વધારે ગરમ જોવા મળશે. એમાં પણ ખાસ કરીને જે 2, 3 અને 4 મે આ 3 દિવસ છે, એટલે કે 2, 3 અને 4 મે મહિનાના આ 3 દિવસ છે જે શરૂઆતના, એની અંદર તાપમાન વધારે ઊંચું જશે. ખાસ કરીને આ 3 દિવસ દરમિયાન પવનની સ્પીડ છે એમાં પણ ઘટાડો નોંધાશે. અત્યારે જોવા જઈએ તો પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં 4 પોઈન્ટ વધારે ચાલી રહી છે. એવરેજ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ 16થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. એની જગ્યાએ પહેલી તારીખે રાત્રેથી આ પવનની સ્પીડમાં ઘટાડો નોંધાશે. પવનની સ્પીડમાં ઘટાડો નોંધાશે એટલે એવરેજ પવનની સ્પીડ છે 11થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવનની સ્પીડમાં એક મોટો ઘટાડો છે એ મે મહિનાની 2, 3 અને 4 તારીખ એમ 3 દિવસ દરમિયાન પવનની સ્પીડમાં મોટો ઘટાડો નોંધાશે, જેને કારણે આપણે તાપમાન તો ઊંચું હશે પણ પવનની સ્પીડમાં ઘટાડો નોંધાવાને કારણે જે ઉકળાટ અને ગરમીનો માહોલ છે ને એમાં પણ રાત્રિના ટાઈમે જે ગરમીનો માહોલ છે તે વધારે જોવા મળશે. રાત્રે અતિશય અસહ્ય બફારો અને ગરમી જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને 2, 3 અને 4 મે દરમિયાન જે તાપમાન છે એ અત્યારે આપણે જે તાપમાન જોઈ રહ્યા છે તે એવરેજ 41થી લઈને 44 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. એની અંદર અમુક વિસ્તારો એવા છે કે જેની અંદર 41થી 44 ડિગ્રીની અંદર જોવા મળી રહ્યું છે. એટલે રાજ્યના કહી શકાય કે 25થી લઈને 33% વિસ્તારો એવા છે કે જેમાં 41થી 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું અને બીજા વિસ્તારો એવા છે કે જેમાં 38થી લઈને 41 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે. પણ 2, 3 અને 4 તારીખે એની અંદર આ જે વિસ્તારો છે એમાં વધારો થશે, તાપમાન છે 41થી 44 ડિગ્રી જશે. એકલ દોકલ સેન્ટર એવા હશે કે જેમાં તાપમાન છે 44 ડિગ્રીને પણ પાર થાય, 45 અથવા તો એનાથી 45.12 સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. 45 સુધી તાપમાન પહોંચે એમાં પણ જે આપણે કહી શકાય કે હીટવેવના જાણીતા એપી સેન્ટર છે, જેમાં સૌરાષ્ટ્રનું અમરેલી, રાજકોટ, એ સાથે કચ્છનું એકલ દોકલ સેન્ટર હશે અથવા તો ઈડર, હિંમતનગર, ખેડબ્રહ્મા, અમદાવાદ, કપડવંજ, નડિયાદ અને આણંદ, આ સેન્ટરો એવા હશે કે જેમાં તાપમાન છે 44ને પાર કરી 45 આસપાસ અથવા તો 45ને પણ પાર કરી શકે છે. પણ જોવાની વાત એ છે કે એપ્રિલ મહિના દરમિયાન જે રીતે 25થી લઈને 33% વિસ્તારો એવા હતા કે જેની અંદર 41થી 44 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળ્યું, પણ આ જે 2, 3 અને 4 તારીખનો જે સમય હશે એની અંદર લગભગ 42થી લઈ અને 50% વિસ્તારો એવા હશે કે જેમાં તાપમાન 40% 40 ડિગ્રીને પાર થઈ જાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાન છે વિસ્તારની દ્રષ્ટિએ પણ વધી જશે અને તાપમાન છે મોટાભાગના વિસ્તારોની અંદર 40 ડિગ્રીને વટાવે તેવી શક્યતાઓ રહેશે. એટલે ખાસ કરીને આ 3 દિવસ દરમિયાન રાજ્ય છે એકદમ હીટમાં, આ સૂર્યની ગરમીમાં શેકાઈ જાય એ ટાઈપનો એક માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ 3 દિવસ પછી તાપમાનમાં ઘટાડો થશે તો પણ નોર્મલ થશે. એ પણ જે 5 અને 6 તારીખનો ઘટાડો હશે એ નોર્મલ ઘટાડો હશે. ખાસ કરીને 7 તારીખે ગુજરાત રાજ્યની અંદર લોકસભાની ચૂંટણીનું જે મતદાન છે અને મતદાનના દિવસે તાપમાન ફરીથી ઊંચું જશે. ખાસ કરીને મતદાનના દિવસે ભયંકર તાપમાન હશે અને લગભગ હું તો ત્યાં સુધી માનું કે આઝાદી પછીથી જેટલી ચૂંટણીઓ થઈ છે તમામ ચૂંટણીઓમાં ક્યારેય પણ ચૂંટણીના દિવસે, મતદાનના દિવસે તાપમાન ન હોય એ ટાઈપનો માહોલ ને એ ટાઈપનું ઊંચું તાપમાન છે એ ચાલુ વર્ષે ગુજરાતની અંદર મતદાનના દિવસે સૌથી વધારે તાપમાન જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે આ વર્ષે 2024ની અંદર જે 7 મે 2024ના દિવસે જે તાપમાન હશે એ તાપમાન મતદાન ઉપર પણ ખાસ મોટી અસર પાડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું Facebook પેજનું લિંક આપેલી છે, એ આપણું Facebook પેજ છે એને પણ ફોલો કરવું. હાલ રજા આપશો, ધન્યવાદ.